નમસ્કાર ગુજરાત રાજ્યની લાખો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujaratમાં. બહેનો, આજનો આ વીડિયો ખૂબ જ મહત્વનો છે, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તમારા પગાર વધારાને લઈને, ગુજરાત હાઈકોર્ટના ઐતિહાસિક ચુકાદાને લઈને અને તાજેતરમાં નવનિયુક્ત થયેલા મહિલા અને બાળ વિકાસ મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલના મહત્વના નિવેદનને લઈને. એટલે વિડીયોમાં અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો. બહેનો, તમને યાદ હશે કે ગત વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારાને લઈને એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. આ ચુકાદામાં રાજ્ય સરકાર દ્વારા સિંગલ બેન્ચના ચુકાદા સામે કરવામાં આવેલી અપીલ નામંજૂર કરી દેવામાં આવી હતી અને હાઈકોર્ટે સ્પષ્ટ આદેશ કર્યો હતો કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્ય સરકાર આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો લાગુ કરે. પણ બહેનો, અહીં સ્વાભાવિક રીતે એક મહત્વનો પ્રશ્ન ઊભો થાય છે, જો સરકાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ ચુકાદાનો અમલ નહીં કરે તો શું થશે? શું રાજ્ય સરકાર માટે હાઈકોર્ટના આદેશને અવગણવું શક્ય છે? બહેનો, આ પ્રશ્નો આમ જ ઊભા નથી થતા, કારણ કે હાઈકોર્ટનો આદેશ કોઈ સામાન્ય સૂચના નથી, પરંતુ એ કાયદેસર બાંયધરી છે અને એટલે જ સરકાર હવે આ મુદ્દે પગલાં ભરવા મજબૂર બની છે. આ ચુકાદા મુજબ હાલના માનદ વેતનમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરીને આંગણવાડી કાર્યકર બહેનોને કુલ રૂપિયા ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો નવું માનદ વેતન ચૂકવવાનું રહેશે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ વધારો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ ગણવામાં આવશે. એટલે જ્યારે પણ સરકાર જાહેરાત કરશે ત્યારે બહેનોને એરિયસ પણ ચૂકવવાનું રહેશે. આ ચુકાદા બાદ રાજ્યની લાખો આંગણવાડી બહેનોમાં એક નવી આશા જન્મી હતી, કારણ કે વર્ષોથી ચાલતી પગાર વધારાની લડતને પહેલીવાર ન્યાયિક આધાર મળ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં દિવાળી પહેલા ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને મહિલા અને બાળ વિકાસ વિભાગના નવા મંત્રી તરીકે વડોદરાના વિધાનસભ્ય અને સાંસદ રહેલા ડૉક્ટર મનીષાબેન વકીલની નિમણૂક કરવામાં આવી. નવા મંત્રી બન્યા પછી સૌની એક જ અપેક્ષા હતી કે હવે હાઈકોર્ટના આ ચુકાદા પર સરકાર ક્યારે અમલ કરશે. હાલમાં જ એક રાજ્યસ્તરીય કાર્યક્રમ દરમિયાન નવનિયુક્ત મહિલા અને બાળ વિકાસ મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલે આ મુદ્દે મહત્વનું નિવેદન આપ્યું છે. મંત્રીશ્રીએ જાહેરમાં સ્વીકાર્યું છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની માંગ યોગ્ય છે અને સરકાર આ મુદ્દે ગંભીરતાથી વિચારણા કરી રહી છે. તેમણે એ પણ જણાવ્યું છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ અને નાણાં વિભાગ વચ્ચે આ બાબતે ચર્ચા ચાલી રહી છે.
અને તમામ પાસાઓનું મૂલ્યાંકન કર્યા પછી આ યોગ્ય નિર્ણય લેવામાં આવશે. બહેનો, આ નિવેદનનો અર્થ સ્પષ્ટ એ છે કે સરકાર આ માંગને નકારી રહી નથી અને પગાર વધારાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. પણ બહેનો, હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ પ્રક્રિયા ફક્ત કાગળ પર ચાલી રહી છે કે હવે ખરેખર અંતિમ નિર્ણય નજીક છે? અને શું આ બજેટમાં જ આંગણવાડી બહેનોને ખુશખબર મળશે? બહેનો, જો મંત્રીના નિવેદન અને હાલની પરિસ્થિતિને ધ્યાનથી જોવામાં આવે તો એવું સ્પષ્ટ લાગે છે કે સરકાર હવે નિર્ણયો ટાળવાની નહીં, પરંતુ અમલ કરવાની દિશામાં આગળ વધી રહી છે. બહેનો, જો ગુજરાતની આંગણવાડી વ્યવસ્થાની વાત કરીએ તો રાજ્યમાં પંચાવન હજારથી વધુ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે, જ્યાં અંદાજે પંચાવન હજાર આંગણવાડી કાર્યકર અને પિસ્તાલીસ હજારથી વધુ તેડાગર બહેનો મળીને કુલ એક લાખ વીસ હજારથી વધુ બહેનો કામ કરી રહી છે. આ બહેનો શૂન્યથી છ વર્ષના બાળકોનું પોષણ, ગર્ભવતી અને ધાત્રી માતાઓની સંભાળ, પ્રી પ્રાઇમરી શિક્ષણ, રસીકરણ, આરોગ્ય સર્વે અને ડિજિટલ ડેટા એન્ટ્રી જેવી અનેક જવાબદારીઓ નિભાવે છે. આટલું બધું કામ કરવા છતાં તેમને આજ સુધી કાયમી કર્મચારીનો દરજ્જો મળ્યો નથી અને મળતું માનદ વેતન પણ વધતી મોંઘવારી સામે અપૂરતું સાબિત થઈ રહ્યું છે. હાલની સ્થિતિ એવી છે કે ગુજરાતમાં આંગણવાડી કાર્યકર બહેનોને સરેરાશ દસ હજાર રૂપિયા જેટલું માનદ વેતન મળે છે અને તેડાગર બહેનોને પાંચ હજાર રૂપિયાની આસપાસ વેતન આપવામાં આવે છે. જ્યારે મોંઘવારી, ઘર ખર્ચ, બાળકોના શિક્ષણ અને આરોગ્ય ખર્ચ સતત વધી રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી કામનો ભાર વધ્યો છે. ડિજિટલ રિપોર્ટિંગ અને નવી નવી સરકારી યોજનાઓનો અમલ પણ આ બહેનો જ કરી રહી છે. તેમ છતાં માનદ વેતનમાં અનુરૂપ વધારો થયો નથી. આ જ કારણોસર પગાર વધારાની માંગ હવે માત્ર માંગ નહીં રહી, પરંતુ સાચા અર્થમાં ન્યાયની માંગ બની છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે પગાર વધારાની જાહેરાત ક્યારે થશે? બહેનો, વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું પૂર્ણ કદનું બજેટ ફેબ્રુઆરી મહિનાના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં રજૂ થવાનું છે અને આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ઇતિહાસનું સૌથી લાંબુ સત્ર બની શકે છે, જે પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી ચાલવાની શક્યતા છે. મહત્વની વાત એ છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલ સમય મર્યાદા વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પૂર્ણ થાય છે, એટલે બજેટ સત્રની શરૂઆત સાથે જ સરકાર પર આ ચુકાદાનો અમલ કરવાનો દબાણ રહેશે. આથી એવી મજબૂત શક્યતા એ છે કે બજેટ સત્રના શરૂઆતના દિવસોમાં જ નાણામંત્રી અથવા મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારાને લઈને સત્તાવાર જાહેરાત કરવામાં આવે.
જો આ જાહેરાત થાય છે તો લાખો બહેનોને આર્થિક રાહત મળશે, પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત બનશે, બાળકોના શિક્ષણ અને આરોગ્યમાં વધુ ખર્ચ શક્ય બનશે અને સૌથી મહત્વનું, સમાજમાં આંગણવાડી બહેનોનું માન અને આત્મગૌરવ વધશે. બહેનો, આગામી દોઢ મહિનો આપ સૌ માટે અત્યંત નિર્ણાયક છે. સરકાર, નાણાં વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ વચ્ચે ચાલી રહેલી પ્રક્રિયાઓ હવે અંતિમ તબક્કામાં છે. અંતે ધારા આપ સૌને વિનંતી છે કે આ માહિતી વધુમાં વધુ બહેનો સુધી પહોંચાડો, વીડિયો શેર કરો અને જો આપ અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને દરેક નાની મોટી અપડેટ સૌથી પહેલાં તમને અહીં મળશે.